કૃષિ સહાય પેકેજની જાહેરાત એક દિવસ પૂરતી અટવાઈ છે. આજે ગુરુ નાનક જયંતિની રજા હોવાથી જાહેરાતની શક્યતા નહિવત. રાહત પેકેજના બજેટ અંગે નાણામંત્રી સાથે કૃષિ મહેસૂલ વિભાગની ચર્ચા બાકી છે. કાલની ઉચ્ચસ્તરીય બેઠકમાં મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, કૃષિમંત્રીએ અધિકારીઓ સાથે ચર્ચા કરી. સૂચિત પેકેજના બજેટ અંગે નાણામંત્રી સાથે ચર્ચા થયા બાદ જાહેરાત થઈ શકે છે. મુખ્યમંત્રી સાથેની બેઠક બાદ કૃષિ વિભાગે મહેસૂલ વિભાગને દરખાસ્ત મોકલી. પ્રાથમિક નુકસાનના રિપોર્ટના આધારે દરખાસ્ત મોકલવામાં આવી છે. કૃષિ વિભાગની દરખાસ્ત અંગે હવે મહેસૂલ વિભાગ અભ્યાસ કરી રહ્યું છે અને મહેસૂલ વિભાગના રિપોર્ટના આધારે દરખાસ્ત તૈયાર કરવામાં આવશે. કૃષિ અને મહેસૂલ વિભાગના રિપોર્ટના આધારે નાણાં વિભાગ પાસે દરખાસ્ત જશે. નાણાં વિભાગ દરખાસ્તને મંજૂરી આપે ત્યારબાદ સહાય પેકેજ જાહેર થશે. ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કૃષિ સહાય પેકેજની, કેમ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. સરકારે સર્વે પણ પૂર્ણ કર્યો છે અને હવે રાહ જોવાઈ રહી છે તો સરકારની એ જાહેરાતની જેનાથી ખેડૂતો બેઠા થઈ શકે. કૃષિ સહાય પેકેજ એક દિવસ પછી જાહેર થાય તેવી શક્યતા.
બને એટલી ઝડપથી માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતોને સહાય કરવા માટે થઈ અને પ્રક્રિયા હાથ ધરી છે, પરંતુ આ પ્રક્રિયા ક્યાંક ગણતરીની અંદર તો ક્યાંક મંજૂરીની અંદર અટવાઈ છે, જેના કારણે આજે રાહત પેકેજ જાહેર થવાની શક્યતા બિલકુલ નહિવત જોવા મળી રહી છે. સૌથી મોટું કારણ જે જાણવા મળ્યું છે એ કારણ સામે એ આવ્યું છે કે છેલ્લા 76 કલાકની અંદર ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ પ્રયાસ કરી રહ્યા છે કે ખેડૂતોને વહેલામાં વહેલી તકે રાહત પેકેજની જાહેરાત કરી અને માવઠાનો માર જે કુદરતે તેમને આપ્યો છે એમાં સરકાર મદદરૂપ થઈ શકે, રાહત પહોંચાડી શકે. ગઈકાલે બેઠક મળી હતી, એ પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ 1.5 દિવસ સુધી સૌરાષ્ટ્રના 4 જિલ્લાની મુલાકાતે હતા. એક રાત પણ તેઓએ સૌરાષ્ટ્રની અંદર રોકાણ કર્યું હતું. ત્યાંથી આવ્યા બાદ તેમણે મિટિંગ પણ યોજી હતી. આ મિટિંગની અંદર 3 વિભાગના સચિવ ઉપસ્થિત હતા, જેની અંદર કૃષિ વિભાગ, નાણાં વિભાગ અને મહેસૂલ વિભાગના સચિવો ઉપસ્થિત હતા. તો સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી બંને કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણી અને રાજ્ય કૃષિમંત્રી રમેશ કટારા પણ ઉપસ્થિત હતા. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત અત્યારે એ આવે છે, દ્રશ્યોની અંદર પણ આપ જોઈ શકો છો કે જેના કારણે વિલંબ થઈ રહ્યો છે એ બાબત સામે આવી છે. એ નાણામંત્રી કનુભાઈ દેસાઈ આ બેઠકની અંદર ઉપસ્થિત ન હતા. એવું નહોતું કે નાણામંત્રી કનુ દેસાઈ ક્યાંય બહાર હતા, પ્રવાસે હતા. નાણામંત્રી કનુ દેસાઈ સચિવાલય સંકુલ 1ની અંદર આવેલા પોતાના કાર્યાલયમાં જ ઉપસ્થિત હતા, પરંતુ તે બેઠકની અંદર ઉપસ્થિત ન હતા. જે માહિતી હાલ મળી રહી છે એ પ્રમાણે કૃષિ વિભાગે પ્રાથમિક નુકસાનીના અહેવાલ ને આધારે એક દરખાસ્ત તૈયાર કરી છે અને એ દરખાસ્ત મહેસૂલ વિભાગને મોકલી આપી છે. મહેસૂલ વિભાગ એસડીઆરએફના નિયમ, સરકારની સૂચના કે એમાં ટોપઅપ કરી એટલે કે સ્વભંડોળમાંથી ખેડૂતોને મદદ કરવાની છે તે અંગેની ગણતરી કરી રહ્યું છે. જો કે હજુ આ બંને વિભાગોનું સંકલન થયા બાદની જે દરખાસ્ત નાણાં વિભાગમાં જવી જોવે એ દરખાસ્ત નાણાં વિભાગમાં નથી ગઈ. લાગી રહ્યું છે કે આજે રજા હોવા છતાં પણ આ દરખાસ્ત બંને વિભાગ એટલે કે કૃષિ વિભાગ અને મહેસૂલ વિભાગ એ સંકલન કરી અને નાણાં વિભાગમાં મોકલશે અને ત્યારબાદ નાણાં વિભાગ તેનું ડ્રાફ્ટિંગ તૈયાર કરી નાણામંત્રી સાથે ચર્ચા કરવામાં આવશે. નાણામંત્રીની ચર્ચા બાદ એ દરખાસ્તને મંજૂરી મળશે. જો કે એ મંજૂરી મળ્યા બાદ પણ હજુ એક પ્રક્રિયા બાકી રહી છે કેન્દ્ર સરકારના ધ્યાને મૂકવાની, અને જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે એ પ્રમાણે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારના ધ્યાને આ સમગ્ર બાબત મૂકી છે કે ખેડૂતોને ગુજરાતની અંદર કમોસમી વરસાદમાં કેટલું નુકસાન થયું છે. આ તમામ પ્રાથમિક બાબતો કેન્દ્ર સરકારના ધ્યાને મૂકવામાં આવી રહી છે. આજે ગુરુ નાનક જયંતિ, દેવ દિવાળીની સરકારી રજા હોવાના કારણે બિલકુલ એવું નથી લાગી રહ્યું કે આજે સરકાર ખેડૂતો માટેના રાહત પેકેજની જાહેરાત કરી શકે. હા, એ પ્રક્રિયા ચોક્કસથી આજે પૂરી થઈ શકે અને આવતીકાલે આ અંગેની જાહેરાત થવાની શક્યતા છે. સરકાર પ્રયાસ કરી રહી છે અને એ સરકારના પ્રયાસો કાલે જે બેઠક યોજાઈ હતી એ પહેલાં બે બેઠક યોજાઈ હતી અને ખુદ મુખ્યમંત્રી, ખુદ નાયબ મુખ્યમંત્રી, કૃષિમંત્રીએ જે પ્રમાણે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે એના ઉપરથી સરકારની નીતિ સ્પષ્ટ થાય છે. પરંતુ ક્યાંક નિયમો હોય છે, ક્યાંક ગણિત હોય છે અને જે પ્રમાણે સરકાર ઈચ્છી રહી છે કે સૌથી વહેલું અને સૌથી મોટું પેકેજ જાહેર કરવું તેને લઈને પણ સરકાર અનેક બાબતો વિચારણા હેઠળ છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જે દ્રશ્યો સામે આવ્યા છે એમાં ગઈકાલની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી, કૃષિ રાજ્યમંત્રી રમેશ કટારા, આ ઉપરાંત એમ કે દાસ કે જે મુખ્ય સચિવ છે એ પણ ઉપસ્થિત હતા. મહેસૂલ વિભાગના અધિક સચિવ જયંતિ રવિ ઉપસ્થિત હતા. તેની સાથે અંજુ શર્મા કે જે અધિક મુખ્ય સચિવ છે કૃષિ વિભાગના, પ્રિન્સિપલ સેક્રેટરી નાણાં વિભાગના નટરાજન ટી નટરાજન પણ ઉપસ્થિત હતા. અવંતિકા સિંઘ, વિક્રાંત પાંડે, આ તમામ વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત હતા. પરંતુ દ્રશ્યની અંદર ક્યાંક નથી દેખાતા તો એ નાણામંત્રી કનુભાઈ દેસાઈ નથી દેખાતા અને એટલા માટે જ લાગી રહ્યું છે કે જે દરખાસ્ત તૈયાર થઈ છે, જે ગણતરી મૂકવામાં આવી છે, ખેડૂતોને મદદ કરવા માટેની જે સંખ્યા આંકડો નક્કી કરવામાં આવ્યો છે એનો પરામર્શ નાણામંત્રી કનુ દેસાઈ સાથે કરવાનો બાકી છે. કારણ કે આફ્ટર ઓલ નાણામંત્રી જ એ પેકેજને મંજૂરી આપતા હોય છે, નાણામંત્રી જ નાણાં ફાળવતા હોય છે અને ત્યારબાદ સરકાર આ જાહેરાત કરતી હોય છે. લાગી રહ્યું છે આજે રજા છે, આમ છતાં પ્રક્રિયા તો આજે કદાચ પૂરી થઈ શકે છે, પરંતુ જાહેરાત થવાની શક્યતા આજે બિલકુલ નહીવત જોવા મળી રહી છે.
હિરેન, આભાર જાણકારી આપવા માટે. તો ખેડૂતો રાહ જોવાઈ રહ્યા છે કૃષિ સહાય પેકેજની, પણ કૃષિ સહાય પેકેજ એક દિવસ માટે અટવાયું છે.